જય શ્રી રામ હનુમાન નવ મન તેલ સંકટ કટોકટીથી એક સારું કરો મહાવીર હનુમાન હનુમાન જય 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 હનુમાન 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 પ્રેમ પ્રતીકનું પ્રેમ પ્રતીક હતુમ વીર હનુમાન સંકટ મોચનિક કૃપાનિધન જય હનુમાન જય હનુમાન જય હનુમાન. તુલા રાશિ ચૌદ ઓગસ્ટ ગસ્ટ બુધવારે આજે ચંદ્ર તમારી કુંડળીની સંપત્તિ પર સંક્રમણ કરી રહ્યો છે. શનિ તમારા કુંડળીના પાંચમા ઘર પર બેઠો છે, જ્યારે તમારા કુંડળી વેરો તે સ્થળે સૂર્યનું સંક્રમણ મેષ રાશિના પતિ સાથે હતું. મંગળનું સંયોજન થઈ રહ્યું છે, જ્યારે આ મુદ્દો અને શુક્ર આજે તમારી કુંડળીના નફાના સ્થળે સંક્રમિત થઈ રહ્યો છે. આજે ખૂબ નસીબદાર અને શુભ દિવસ સાબિત થશે. સમાજમાં સન્માન વધશે. કૌટુંબિક જીવન ખૂબ ખુશ થશે. આજે વ્યવસાયમાં સારો દિવસ છે. નસીબને ટેકો આપવામાં આવશે અને થોડા સમય માટે આજે તમારા જીવનની સમસ્યાઓ આજે ઉકેલી લેવામાં આવશે, કારણ કે આજે તમારા માટે સારા નસીબનો દિવસ હે. આજે સાવન મહિનો શુક્લા પક્ષની નવીમી તિથિ હે. આજે અનુરાધા નક્ષત્ર અને શનિનો પ્રભાવ પણ છે. શનિનો પ્રભાવ ઇન્દ્ર યોગમાં ખૂબ આનંદ આપે છે. જીવનમાં મોટા ફેરફારો મોટા ફાયદા લાવે છે. તમે તમારા જીવનમાં ખુશ હતા. બનાવટની મિલકત કામ તમારા માટે પૂર્ણ છે. તમારા જીવનથી દૂર થાય છે. વ્યવસાય બરાબર થાય છે અને તમને તમારા જીવનમાં પ્રેમનો આનંદ પણ મળે છે. તમને મોટી લાભની તકો મળી રહી છે. આજે તમે તમારી કારકિર્દી પ્રત્યે ગંભીર બનશો. તમારા જીવનમાં સફળતા અને ખુશીઓ મેળવવા માટે સખત મહેનત કરશે, કારણ કે તમારા માટે નસીબ એ તમારા માટે મોટી સફળતા હે. વિચારવું દરેક કાર્ય કરીને મોટી સફળતા અને સફળતા મળી આવશે. બાર મિનિટ પછી જયસ્તા નક્ષત્ર અને બુધનો પ્રભાવ જોવામાં આવશે. આજે શનિની અસર તમારા માટે અનુરાધા નક્ષત્રમાં ખૂબ શુભ હશે અને જયસ્તા નક્ષત્રમાં બુધની અસર તમારા માટે ખૂબ શુભ રહેશે. તમારા સંબંધોને વધુ સારી રીતે રાખો. મહિનાથી તમારું કાર્ય કરો, તમને તમારા જીવનના શ્રેષ્ઠ પરિણામો મળશે. તમને કુટુંબનો ટેકો મળશે અને તમારા જીવનને વધુ સારી તક મળશે. આજે ખૂબ જ પ્રભાવશાળી દિવસ છે, કારણ કે કિશોરજી તમારી કુંડળીના કર્મ સ્થળે બેઠો છે અને શુષ્ક સ્થળ તરફ જોશે, જ્યારે ગુરુની દ્રષ્ટિ પણ તમારી કુંડળીની ખુશી પર હે. દુષ્કાળ તો અશક્ય કાર્યો પણ તમારા માટે શક્ય હે. મોટી સફળતાનો સરવાળો કરવામાં આવે છે. વ્યવસાયમાં પ્રગતિ થાય છે. તેઓ તમારી સફળતાથી ઉત્સાહિત થાય છે અને ખુશી મેળવે છે. મનની માન્યતા મજબૂત છે. તમને મોટી સિદ્ધિનો દુષ્કાળ મળે છે.
અને તમે હંમેશા તમારા જીવનમાં આગળ વધો છો. જો કોઈ સમસ્યા થાય છે તો કેટલીકવાર પરિસ્થિતિ પર કોઈ યુક્તિઓ હોય છે, તો પછી તમે તમારી માતાને ઝડપી બનાવીને તમારી માતાને ગભરાશો નહીં અથવા તમારા આત્મવિશ્વાસથી રોકો નહીં. લાભ ફરનો લાભ લઈને મહાન સફળતા સફળ છે અને તમારા જીવનમાં ખુશીમાં વધારો થાય. હેતમે તમારા પ્રભાવથી તમારી યોગ્યતા સાબિત કરો છો. તમારું જયકર ચારે બાજુ છે. નસીબશાલી પણ તમારી મુસાફરી કરતી વખતે લાભ મેળવે છે, તમને ખુશી પણ મળે છે અને તમારા ધાજને પણ નિયંત્રિત કરો. તમારું ભાગ્ય તમારા જીવનમાં મજબૂત બનશે. તમારા જીવનમાં કરવામાં આવેલ કાર્ય મોટા ફાયદા આપશે. દુષ્કાળ વધશે, તમને વધુ સારું પરિણામ મળશે અને નસીબ ચમકશે. આવા યોગ તમારી કુંડળી પર આવા યોગ છે, કારણ કે આજે એક પ્રભાવશાળી દિવસ છે. હાસની તમારી કુંડળીના પાંચમા ઘર પર બેઠો છે, પરંતુ શનિ આજે ગુરુ દ્વારા પ્રભાવિત થયો હતો. સોજો તમારી કુંડળીના કર્મ સ્થળે સંક્રમિત થઈ રહ્યો છે, પરંતુ બુધથી પ્રભાવિત હતો. બુધ તમારા ભાગ્યનો ભગવાન છે, જે તમારો ભગવાન છે. ભાગ્ય જે લગ્નેશ અનુસાર નફાકારક સ્થળે હેકર તમને વધુ સારા પરિણામો આપે છે. વ્યવસાયમાં નફાનો સરવાળો એ કામના ક્ષેત્રમાં વિસ્તરણનો સરવાળો છે, એ નવી નોકરીનો સરવાળો છે અને તમારા જીવનમાં મોટી સફળતા એ સફળતાનો સરવાળો હે. મહત્વપૂર્ણ કાર્ય મહત્વપૂર્ણ રહેશે. તમારી સફળતા સફળ થશે. તમારા જીવનમાં સંપત્તિ વધશે, કારણ કે આજનો દિવસ વધુ સારા પરિણામ આપવા માટે ફાયદાકારક દિવસ છે. તમને આજે સપનાની અનુભૂતિ કરવાની શક્તિ હશે, કારણ કે તમારી કુંડળી પર અનુરાધા નક્ષત્ર શનિ અને જ્યેષ્ઠા નક્ષત્રને ખૂબ નસીબદાર બનાવી રહ્યા છે. આવા સમયે તમારી આવક વધે હે, પૈસાના માધ્યમ વધે છે, તમારું જીવન સુધરે છે. સખત મહેનતથી સારા પરિણામ મળે તે પછી જ સ્થિર પરિણામોનું કાર્ય શરૂ થાય હે. આશા જીવન દ્વારા દૂર થાય છે અને મજબૂત છે. તમારા માટે તકો જાળવવામાં આવે છે. દિવસ તમારા માટે ખૂબ જ ફાયદાકારક અસર છે. તે ખૂબ જ ફાયદાકારક અસર છે, કારણ કે ગુરુ મંગળ અનુસાર તમારી કુંડળીમાં સંક્રમણ કરે છે. જ્યારે પણ ગુરુ મંગળ સાથે સંક્રમણ કરે છે તે તમારી એનર્જી જા વધારે હે. દુષ્કાળ પૈસા તમારા જીવનમાં આવે. હેતાકાત તમારી ઈચ્છાશક્તિને પણ જાગૃત કરશે. શુભ પરિસ્થિતિ બનાવવાથી તમારી ઈચ્છા પૂરી થશે, તમારી અપૂર્ણ ઈચ્છા પણ પૂર્ણ થશે. સંપત્તિ મેળવવાની એક શ્રેષ્ઠ તક છે. તમે નસીબ અને કર્મ સાથે આગળ વધશો. આકર્ષક વ્યક્તિત્વ તમારું હશે. સાથે સાથે પતિ મંગળના પ્રભાવથી વધુ શુભ પરિણામો આપશે અને ચંદ્રની દ્રષ્ટિ મેળવીને નવી શક્યતાઓ બનાવશે.
પ્રતિકાર પણ તમારી ખુશીની ઈચ્છાને જાગૃત કરશે. તેમની પ્રગતિ સરવાળો હે. જીવનની ઘણી અવરોધો અને સમસ્યાઓ દૂર થશે. આ સમય તમારા માટે વધુ સારા પરિણામો આપવાનો છે, જે તમારી જીવનની સ્થિતિ અને નવું કાર્ય શરૂ કરશે. આજે વધુ સારા પરિણામો આપવા માટે ફાયદાકારક દિવસ છે. ઘણી પ્રકારની ખુશીઓ સંવેદનામાં જોવા મળે છે. અનુરાધા નક્ષત્ર તમારા માટે ફાયદાકારક પરિસ્થિતિ બનાવે છે. જ્યારે જયસ્તા નક્ષત્રનો વૃદ્ધ માણસ આજે વૃદ્ધ માણસને પૈસા કમાવવા માટે ભાગ્યશાળી બનાવે હે. સુખ મેળવવું, જીવનની ખુશી, જીવનમાં ખુશી, તમારું કાર્ય આગળ વધારવું, સકારાત્મક પરિણામો અને નકારાત્મક વિચારો તમારા મનથી દૂર રહેશે. તમારા જીવનમાં પ્રગતિ થશે. નસીબદાર તમે આજે તમારા ભાગ્યમાં જાગૃત થશો. આજે મારા જીવનમાં નફાની સ્થિતિ હશે. તમારા જીવનમાં ખુશી પણ પ્રાપ્ત થશે. કૌટુંબિક પરિસ્થિતિઓ પણ વધુ સારી રહેશે અને સેમોલિના જે નફામાં માસ્ટર છે, જીવનમાં કરવેરા સ્થળે બેઠા છે. પાટોનો સરવાળો બનાવે છે. તમને તમારા જીવનમાં સુખ, શાંતિ અને શુભતા જોવા મળશે. આ સમય ખૂબ ફાયદાકારક અને અસરકારક છે. તે ખૂબ જ શુભ સમય છે જે તમારા સ્લીપિંગ ઊંઘના નસીબને જાગૃત કરશે. તમે તમારા પાઠથી બધી અવરોધોને દૂર કરી શકશો. પ્રેમ સંબંધો તમારા માટે સારું રહેશે. આજે જીવનની મુશ્કેલીઓ પણ હશે. આજે નસીબને તક મળશે. દિવસ તમારા માટે ખૂબ ફાયદાકારક રહેશે. તમે ચોક્કસપણે મોટી સફળતા પ્રાપ્ત કરશો. તમને સર્વશ્રુતિ સિદ્ધ યોગને લીધે આજે સવારે પાંચથી પચાસ મિનિટથી તમારા માટે શુભ સાબિત થશે અને દિવસની શરૂઆત ખૂબ જ ફાયદાકારક રહેશે. અને આજે ભૂત છે. જયસ્તા નક્ષત્ર ખૂબ નસીબદાર રહેશે. ચંદ્ર એક ચંદ્ર બનાવશે જે કર્મનો સ્વામી છે અને સંપત્તિ અને સંપત્તિ માટે એક સુંદર તક આપે છે. તો આજે તુલા રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક અને અસરકારક દિવસ હે. જીવનમાં મોટી પ્રગતિ થશે. નસીબદાર સંપત્તિ વધશે. સમય નસીબદાર આંખોમાં શુભ છે. તમે ખુશ થશો અને તમને હોશિયારીથી કામ કરીને જીવનના વિશેષ ફાયદાઓ મળશે. તમે ખૂબ શક્તિશાળી બનશો અને તમારું મન આજે ખૂબ ફાયદાકારક હે. દિવસ તમારા માટે ખૂબ સમૃદ્ધ છે. તમારી શ્રદ્ધા જાગૃત થશે અને તમારા જીવનમાં મોટી સફળતા, સારા સમાચાર પ્રાપ્ત કરશે. આજે પૂર્વ દિશા તરફ તમારું નસીબ તમારા માટે નસીબદાર રહેશે. નસીબદાર નંબર નસીબદાર નંબર નવ હશે.